પાટણ પાટણવાડિયા રોહિત સમાજના અપર્ણિત યુવક યુવતીઓનું જીવન સાથી પસંદગી પરિચય મેળો વડોદરા ખાતે યોજાવ પાટણ વાડિયા રોડ રોહિત સમાજના અપર્ણિત યુવક યુવતીઓને તેમની ઈચ્છા મુજબના જીવનસાથીની પસંદગી કરવા માટે રોહિત સમાજ સેવા સંઘ વડોદરા મેળવો હોલ ખાતે યોજાયો આવેલા મહેમાનોના હસ્તે ભારત રત્ન બાબાસાહેબ આંબેડકર સાહેબને પુષ્પાંજલિ અને દીપ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરાવ્યું હતું ને કાર્યક્રમમાં અપર્ણિત યુવક યુવતીઓએ પોતાનો પરિચય આપ્યો હતો અને આવનાર બે હજાર પચીસમાં પાટણવાડિયા રોહિત સમાજના સમલગ્ન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી સભાના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે રોહિત સમાજના આગેવાન રોહિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા નવસારીથી આવું છું આજ રોજ ડૉક્ટર બી આર આંબેડકર ભવન મંદિરા ખાતે પાટણવાડિયા રોહિત સમાજ સૌ પરિચય મેળો યોજવામાં આવ્યો હતો આજ સુધીમાં પાછળ રોહિત સમાજે પાંચ સમૂહ લગ્ન કર્યા છે આગામી વર્ષની અંદર હાલના પ્રમુખ શ્રી કેશવભાઈ લુણાવાલા એમની સમગ્ર કમિટી તરફથી સમૂહ લગ્નનું આયોજન બે હજાર પચીસમાં થઈ રહ્યું છે તે અંગે આજના આ પ્રસંગે પરિચય મેળવવામાં લોકો જાગૃત બને સમૂહલગ્નમાં જોડાય એ માટે આજનો એક પ્રસંગ હતો આજના પ્રસંગની અંદર વડોદરા રોહિત સમાજના પ્રમુખ શ્રી રોહિતભાઈ માધુભાઈ પટેલ અતિથિ વિશિષ્ટ તરીકે ઉપસ્થિત હતા એમની સાથે અન્ય જિલ્લા પંચાયત પરિષદના સભ્ય ચેરમેનશ્રી ડૉક્ટરશ્રી અને પાટણવડિયા સોઈ કોઈ સમાજના સમગ્ર કારોબારી સભ્યો હાજર રહ્યા હતા ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર આજનો આ કાર્યક્રમ એકદમ ટાઈમસર સાડા અગિયાર ચાલુ થયો ને આજ રોજ અત્યારે ચાર વાગે મુના ઉચીને હારે છે આ કાર્યક્રમની અંદર પાટણ સમાજના જે તેજસ્વી તારાઓ છે જે ઉગતા બાળકો છે त्यांनी कारकिर्दी मार्गदर्शन मिळेल कॉम्पिटेटिव ए एक्झामने की रीते तयारी करवी क्या क्या एक्झाम आपली ए एक मार्गदर्शन शिबिर राखा त्या कलाक अंचा सभ्य माहिती आपली आबके बटावडिया रोहित समाज આગામી સમયની અંદર જ્યારે પણ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે ત્યારે પ્રમુખ શ્રીમતી હું આપ સૌને હાર્દિક અપીલ કરું છું કે આ સમૂહ લગ્નની અંદર આપ સૌ તન મન ધનથી જોડાવો અને આવનારા સમૂહ લગ્ન ખૂબ જાઓ જલા નથી અને સમાજના પૈસા બચે દીકરા દીકરાઓના ઓછા ખર્ચે આપણું સમૂહ લગ્ન સંયોજન થાય અને છોકરાઓ અને છોકરીઓ શિક્ષણમાં આગળ વધે પ્રગતિ કરે પોતાના નામ રોશન કરે પોતાના સમાજનું નામ રોશન કરે અને પાટણવાડી આ રોહી સમાજનું નામ એક ઉચ્ચ લઈ જાય એવી હું અપેક્ષા રાખું છું અને વિનંતી કરું